VADODARAમાં ધાર્મિક સ્થળોની સફાઈ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ યોજનાર છે. જે સંદર્ભે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસથી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવા આહવાન કર્યું છે. જેના ભાગરૂપે રાજ્યના નાના મોટા તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસથી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન જન આંદોલન યોજાઈ રહ્યું છે. આ સંદર્ભે આજ રોજ રાવપુરા જીપીઓની સામે આવેલ સૂર્યનારાયણ મંદિરમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તથા GUJARAT સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર ચૌદમાં સ્વચ્છતા અભિયાન રાખવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, કાઉન્સિલરો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરમાં સાફ સફાઈ કરવામાં આવી હતી.
બાવીસમી તારીખે જ્યારે રામલલા નિજધામમાં બિરાજવાના છે તે પ્રસંગે લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર દેશને જે હાકલ કરવામાં આવી છે કે આ ઉત્સવને સાજરો કરવા માટે થઈને, આ ઉત્સવને મનાવવા માટે થઈને આપણા વિસ્તારના તમામ ધાર્મિક સ્થાનોને આપણે બધા સાથે રહીને સફાઈ કરીએ. તેના પ્રતિસાદ રૂપે આખા દેશમાં સફાઈના કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે VADODARA શહેરમાં રાવપુરા વિધાનસભા વિસ્તારમાં પણ વોર્ડ નંબર ચૌદમાં આ વિસ્તારના અમારા સ્થાનિક પ્રતિનિધિઓ અને સંગઠનના મિત્રો સાથે અને સમાજના અગ્રણીઓ સાથે આપ જોઈ રહ્યા છો કે બધા જ લોકો અહીં જોડાઈ ગયા છે. ત્યારે સૂર્યનારાયણ દેવનું જે મંદિર છે, જે મધ્ય GUJARATનું અતિ પૌરાણિક એટલે કે બસો અઢીસો વર્ષ જૂનું મંદિર છે, તેની સફાઈ હાથ ધરવામાં આવી છે. આપના માધ્યમથી VADODARA શહેરના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે બધા જ આ પ્રકારના સફાઈ અભિયાનમાં જોડાઈએ અને આપના વિસ્તારમાં આજુબાજુમાં આવેલા ધાર્મિક સ્થાનોની સફાઈ કરીએ. અને સાથે સાથે બાવીસમી તારીખે રામલલાનો જે વિજય ઉત્સવ, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિજય ઉત્સવ આપણે મનાવવાનો છે, એમાં આપણે બધા સહભાગી થઈએ, એ આપના માધ્યમથી બધાની પાસે વિનંતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.